નમસ્કાર ખેડૂત મિત્રો, તો હાલની અંદર જે વધારે પડતા વરસાદને કારણે આપણે કપાસની અંદર કયું ખાતર નાખવું જોઈએ, ખરેખર તો કયું ખાતર નાખવું એના વિશે આપણે ખરેખર ચર્ચા કરીશું. તો ખાસ કરીને જે વધારે પડતો વરસાદ હોય અને વધારે પડતા વરસાદને કારણે થઈ અને જમીન રેસકાઈ જતી હોય, ઉપરાંત જે કપાસ પીળો પડી જતો હોય, તો આવા સમયે ખાસ કરીને કયું ખાતર નાખવું જોઈએ? તો એમાં આપણે આજે એમોનિયમ સલ્ફેટની વાત કરીશું. જે એમોનિયમ સલ્ફેટની અંદર કયા કયા પોષક તત્વો આવે, એનો આ ખાતરનો ઉપયોગ કરવાથી શું ફાયદો થાય, ત્યાર પછી આ ખાતરની અંદર ક્યારે કયા કયા પાકની અંદર આ ખાતર નાખવું અને કઈ કંપનીનું ખાતર વાપરવું એની વિશે આપણે ચર્ચા કરીશું. તો આપણે શરૂઆતની અંદર કીધું કે એમોનિયમ સલ્ફેટ, તો એમોનિયમ સલ્ફેટની અંદર જુઓ તો હાલની અંદર જુઓ તો એમાં 23% સલ્ફર આવે છે અને 20.5% નાઇટ્રોજન આવે છે. ફરીવાર એકવાર, જે એમોનિયમ સલ્ફેટની અંદર 23% સલ્ફર અને 20.5% નાઇટ્રોજન આવતું હોય છે. તો આની અંદર જે પોષક તત્વો રહ્યા, યુરિયાને કારણે યુરિયા રહ્યો એમાં 46% નાઇટ્રોજન આવે છે અને એમોનિયમ સલ્ફેટની અંદર જે બે પોષક તત્વો હોય છે અને જે સલ્ફરનો ભાગ રહ્યો એ તાત્કાલિક એની અંદર ગણ કરતો હોય છે. જે કપાસની અંદર જે યુરિયા ખાતર રહ્યું, તો યુરિયા ખાતરની અંદર જે આપણે જે યુરિયા રહ્યું એ કપાસની અંદર નાખો એ તાત્કાલિક હવા મારફતે ઉડી જાય છે. અને જે એમોનિયમ સલ્ફેટ રહ્યું તો એમોનિયમ સલ્ફેટની અંદર આવો પ્રશ્ન બનતો નથી, કારણ કે તાત્કાલિક એનું જે પોષક તત્વો લે છે, ઉપરાંત જે જમીન એકદમ વધારે ભેજવાળી હોય તો એના કારણે થઈ અને એ એકદમ સુકાઈ જતી હોય છે. તો જે આપણે એની માત્રાની અંદર વાત કરવી તો જે એક એકરની અંદર એક બેગનો ઉપયોગ કરવો. યુરિયા ખાતરની અંદર ઝડપથી આપણને રિઝલ્ટ મળે છે, પરંતુ એમાં નાઇટ્રોજન હોવાને કારણે જે વધારે પડતું ભેજવાળી જમીન હોય તો એમાં સુકાવાનો પણ પ્રશ્ન બનતો હોય છે. એટલે વધારે પડતું જે ભેજવાળું હોય, એટલે કે રેસકાણવાળું પડવું હોય, તો એની અંદર ખરેખર આપણે જે એમોનિયમ ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. તો એમોનિયાની અંદર જે કીધું કે એનો ફાયદો શું, એવું નથી કે વધારે વરસાદ થાય તો જ આ ખાતર નાખવું, પરંતુ ખરેખર એની અંદર જે આ ખાતર નાખવાની અંદર જે એનો પીએચ વધારે હોય છે એના કારણે થઈ અને છોડનો વિકાસ એકદમ સારામાં સારો થતો હોય છે. ઉપરાંત ફળ ફૂલની અંદર પણ ઘણો બધો આપણને ફાયદો સારામાં સારો જોવા મળે છે. ઉપરાંત એકદમ આની અંદર ગ્રીનરી સારામાં સારી જોવા મળે છે અને એની ચમકની અંદર જુઓ તો ચમકની અંદર પણ સારામાં સારું રિઝલ્ટ આવે છે અને એના ઝીંડવાની અંદર એકદમ ભરાવદાર ઝીંડવા બનતા હોય છે જે એમોનિયમ સલ્ફેટ ખાતર નાખવાથી. ત્યાર પછી આગળ વાત કરવી તો જે આ એમોનિયમ સલ્ફેટ રહ્યો એ કયા કયા પાકોની અંદર નાખવાથી આપણને ફાયદો થતો હોય છે? તો એમોનિયમ સલ્ફેટ રહ્યો એ સામાન્ય રીતે કપાસ, મગફળી, તુવેર, ત્યાર પછી સોયાબીન, ઘઉં, ચોખા, તો આ બધાની અંદર એટલે કે ઓલરેડી બધા પાકોની અંદર નાખવાથી સારામાં સારું રિઝલ્ટ મળે છે. એની અંદર પણ જે આપણે ડાંગર એટલે કે ચોખાની ખેતી કરતા એ લોકોને ખાસ કરીને એમાં સારામાં સારું રિઝલ્ટ મળે છે, કારણ કે એમાં વધારે પડતું પાણી હોય એના કારણે થઈ અને એમાં સારામાં સારું રિઝલ્ટ મળે છે. આ ઉપરાંત ખેતરમાં જે પાણી ભરાઈ રહેતું હોય એવામાં વધારે પડતું આપણે એમોનિયમ નાખવાથી આપણને ફાયદો મળે છે. ત્યાર પછી એમોનિયમ સલ્ફેટ રહ્યો તો એ હાલની અંદર જે કઈ કંપનીનો આપણે ઉપયોગ કરવો જોઈએ? તો એમોનિયમ સલ્ફેટ રહ્યો એ સારામાં સારું જુઓ તો સરદારનું આવે છે અને ત્યાર પછી મહાધન કંપનીનું આવે છે. તો આ બે કંપનીને એ સારામાં સારી જે એમોનિયમની ક્વોલિટીવાળું ખાતર આવે છે. ત્યાર પછી ભાવની અંદર જુઓ તો દરેકે દરેક વિસ્તારની અંદર જે અલગ અલગ વિસ્તારમાં ભાવ દરેક વિસ્તારમાં અલગ અલગ હોય છે. તો ભાવની પણ દરેક વિસ્તારમાં જે ભાવ હોય એ પ્રમાણે તમે એની અંદર કોમેન્ટ કરીને જણાવજો કે એમોનિયમ સલ્ફેટનો જે ખાતરનો ભાવ રહ્યો એ તમારા વિસ્તારમાં કેટલો છે. તો ખાસ કરીને જે કોમેન્ટની અંદર તમે જણાવજો કે અમારા વિસ્તારની અંદર અને એનો જિલ્લો લખજો કે આ વિસ્તારની અંદર જે એમોનિયમ સલ્ફેટનો આટલો ભાવ છે. તો આવી રીતે જે કપાસની અંદર જુઓ તો હાલની અંદર જે વિકાસથી માંડી અને સારા ફળ ફૂલ લાવવા માટે થઈ અને જે અત્યારે વધારે વરસાદ પડે એટલા માટે થઈ અને એમોનિયમ ખાતરનો તમારે ઉપયોગ કરવો જોઈએ. તો આવી રીતે અવનવા વિડીયા જોવા માટે અમારી ચેનલને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો અને ફરી પાછા આપણે આવા અવનવા બીજા વિડીયોમાં મળીશું. Bye bye.